બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ભવ્ય અક્ષત કળશ યાત્રા નીકળી હતી, જેમાં સમગ્ર ભારતમાં આયોધ્યામાં બનેલા નવનિર્મિત શ્રી રામ મંદિર અને આગામી 22 જાન્યુઆરી 2024ના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી હર્ષો ઉલ્લાસ સાથે કરવામાં આવી રહી છે. તેના અનુસંધાને શ્રી રામ મંદિર અયોધ્યાથી આવેલા અભિમંત્રિત પવિત્ર અક્ષત કળશ યાત્રા વિશ્વ હિન્દુ પરિષદ અને ભાભર ગામના વેપારીઓ અને ગામના લોકો દ્વારા જય શ્રીરામના નારા સાથે વાજતે ગાજતે ભાભરમાં શ્રી જલારામ મંદિરથી નીકળીને વાવ રોડ, હાઈવે રોડ, ખાડિયા વિસ્તાર, લાઠી બજાર થઈને સોની બજારમાં આવેલા શ્રી રામજી મંદિરે પહોંચી હતી. આજે ભાભર શ્રી રામજી મંદિરનો પણ પ્રતિષ્ઠા દિવસ હોવાથી ત્યાં અખંડ રામધૂનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી રામજી મંદિર ખાતે ભગવાન રામનું સ્વાગત કરી અને મંદિરમાં આરતી કરવામાં આવી હતી, તેમજ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ અક્ષત કળશ યાત્રામાં ગામના લોકો, ગૌ પ્રેમી ભક્તો, ગામના વેપારી આગેવાનો, ભાભર નગરપાલિકા પ્રમુખ અને તેમજ અન્ય લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજે માગસર સુદ પૂર્ણિમાના પવિત્ર દિવસે અયોધ્યાથી પૂજન થયેલા અક્ષતની કળશ યાત્રાનું આયોજન થયેલું છે અને આ યાત્રા અહીં જલારામ મંદિરેથી નીકળી ભાભરના મુખ્ય માર્ગોમાંથી પસાર થઈ અને જૂના રામજી મંદિર જે ભાભરની વચ્ચે આવેલું છે ત્યાં આગળ એનું પ્રસ્થાન થશે. આ શ્રી રામ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા જે ભગવાન રામનું ભવ્ય અને દિવ્ય મંદિર અયોધ્યાની અંદર બની રહ્યું છે અને આવનારી 22મી જાન્યુઆરીના રોજ આપણા માનનીય વડાપ્રધાન શ્રી અને પૂજનીય સંતોની ઉપસ્થિતિમાં એની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તેના ભાગરૂપે આ સમાજના દરેક પરિવાર સુધી આ સંદેશો પહોંચે એના માટે શ્રી રામ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ તરફથી જે પૂજિત અક્ષત છે એ વત્તા જે ત્યાંથી મળેલું ભગવાન રામનો મંદિરનો ફોટો તથા તીર્થક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા ત્યાં સૌને પધારવા માટેનું જે આમંત્રણ છે એ દરેક હિન્દુ પરિવાર સુધી પહોંચાડવા માટે આ એક ભવ્ય કળશ યાત્રાનું આયોજન થયેલું છે.
રામ અયોધ્યા રામ જન્મભૂમિની પ્રતિષ્ઠા 22/1/24ની હોવાથી એની અક્ષત યાત્રા ભાભર ગામે આજે આવેલ છે.
1 તારીખથી 15 તારીખ ભાભરનગરની અંદર તમામ ઘરોમાં અક્ષત અને પત્રિકાનું વિતરણ થશે અને આજે જલારામ મંદિરથી રામજી મંદિર સુધી અક્ષત યાત્રાની ભવ્યમાં ભવ્યથી શોભાયાત્રા જલારામ મંદિરથી રામજી મંદિર જશે અને રામજી મંદિરે કુંભ પૂજા થશે. આજે માગસર સુદ પૂનમ એટલે રામજી મંદિર ભાભરનો પણ પ્રતિષ્ઠા દિવસ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.